નમસ્કાર દોસ્તો, DBSpeaks YouTube ચેનલમાં હું દક્ષેશ શાહ આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આપ જાણો છો કે DBSpeaks YouTube channel પર આપણે ગુજરાતના ઇતિહાસને ઉજાગર કરતા વિડીયો બનાવીએ છીએ અને છેલ્લા કેટલાક વિડીયોથી આપણે ગુજરાતના જુદા જુદા રાજકીય વંશનો પરિચય મેળવીએ છીએ. તો એ પરંપરામાં આજે પરિચય મેળવીશું ગુજરાતનો પરાક્રમી રાજ્યવંશ ઝાલા વંશ વિશે. તો આ વિડીયો અંત સુધી જોવા વિનંતી. સૌરાષ્ટ્રના હાલ ઝાલાવાડ પ્રદેશમાં લાંબા સમય સુધી રાજ્ય કરનારા ઝાલાઓ મૂળ મકવાણ એટલે કે સિંધનો મકવાણા વંશ હતો અને સિંધના નગર પારકર નજીકના કેરંતી નગરમાં શાસક હતો અને એ લોકો મૂળ સિંધથી ગુજરાતમાં આવ્યા હોય તેવું માનવામાં આવે છે. આ મકવાણા વંશ ગુજરાતમાં આવીને ઝાલા વંશ તરીકે જાણીતો થયો. આપણે એમનો ઇતિહાસ જોઈએ તો ઈસવીસન એક હજાર પંચાવનમાં સિંધના રાજવીએ કેરંતી ઉપર હુમલો કર્યો, જે યુદ્ધમાં કેસરદેવ મકવાણા હારી ગયા અને તેમનું મૃત્યુ થયું. જેથી એમના પુત્ર હરપાલદેવે કાયમ માટે કેરંતી છોડીને ગુજરાત વસવાનું નક્કી કર્યું. ગુજરાતમાં આવીને હરપાલદેવ સોલંકી રાજા કર્ણદેવને મળ્યા અને રાજા કર્ણદેવે તેમને સૌરાષ્ટ્રમાં અઢારસો અને ભાલમાં પાંચસો ગામની જાગીર આપી. પરંતુ હરપાલદેવને લગતી જે દંતકથા રાસમાલામાં નોંધાયેલી છે પણ એમાં આવો કોઈ ઉલ્લેખ નથી. સંભવ છે કે હરપાલદેવસિંહજી આશ્રય શોધતા અણહિલપુર પાટણમાં આવ્યા હોય અને કર્ણદેવે સૌરાષ્ટ્ર ગુજરાતના સંધિ પ્રદેશમાં ઉત્તરની બાજુ પાટડીમાં એમને જાગીર આપવામાં આવી હોય. દોસ્તો, હરપાલદેવજીની સત્તા પાટડીમાં એક હજાર નેવુંથી અગિયારસો ત્રીસ સુધીની હતી. એમને બાર પુત્ર હતા. તેમાંના બીજા મંગુજીનો વંશ લીંબડીમાં સ્થાયી થયો અને ત્રીજા શેખરાજજીનો વંશ છોડ અને સચાણામાં સ્થિર થયો અને ખાવડોજી કાઠીમાં ભળતા એના વંશજ ખાવડા કાઠી કહેવાયા. મકવાણા વંશ ઝાલા વંશ તરીકે કેવી રીતે જાણીતો બન્યો એ વિશે એક દંતકથા છે. એકવાર પાટડીમાં એક હાથી મસ્તીએ ચડતા સોલંકી રાણીએ કુમારોનો હાથ ઝાલીને બચાવી લીધા, માટે ઝાલા કહેવાયા એમ માનવામાં આવે છે. પરંતુ દોસ્તો, આ એક દંતકથા છે. હરપાલદેવ સિંહજી બાદ જે વંશજો સત્તા ઉપર આવ્યા એ આ મુજબ હતા. કેટલાક ઇતિહાસકારોના મત મુજબ ઝાલાવંશની વંશાવલી પાટડીની મુખ્ય શાખામાં સાંતલજી ઈસવીસન તેરસો પાંચમાં સત્તા પર આવ્યા. ત્યારબાદ વિજયપાલજી, રામસિંહજી, વેરીસિંહજી, રણમલજી, શત્રુશલ્ય અને જૈતસિંહજી સત્તા પર આવ્યા હતા.
જૈતસિંહ. જૈતસિંહનો સમય એક શિલાલેખના આધારે ઈસવીસન ચૌદસો નક્કી થાય છે. સુલતાન અહમદ શાહ પહેલાંના સમયે અમીરોએ કરેલા બળવામાં ઈડરના રાવ, પાવાગઢના ચૌહાણ અને પાટડીના જેતસિંહે બળવાખોરને ટેકો આપ્યો હતો. પરંતુ સુલતાનના પ્રતિનિધિ લતીફ ખાન સાથેની લડાઈમાં જૈતસિંહની હાર થઈ હતી. ઈસવીસન ચૌદસો સોળમાં જૈતસિંહે રાજધાની પાટડીથી બદલી માંડલમાં ફેરવી, પરંતુ માંડલમાં પણ તેમને સલામતી ન લાગતા ઈસવીસન ચૌદસો છવ્વીસમાં તેમણે રાજધાની બદલી કચ્છના અખાતના કાંઠા નજીક કંકાવટી એટલે કે કૂવામાં લઈ ગયા. દોસ્તો, કંકાવટીમાં રાજધાની બદલાઈ ત્યારે જૈતસિંહના પુત્ર રણવીરસિંહજીનો પુત્ર ભીમ સત્તા પર હતો. આ એ જ જલ્લેશ્વર ભીમ છે કે જેની પુત્રી ઉમાના લગ્ન જૂનાગઢના છેલ્લા ચુડાસમા રાજા રા માંડલિક ત્રીજા સાથે થયા હતા. ઝાલા વાઘજી. જલ્લેશ્વર ભીમનું ઈસવીસન ચૌદસો ઓગણએંસીમાં અવસાન થતાં એમના પુત્ર વાઘજી સત્તા પર આવ્યા, પરંતુ તે સમયે મહેમૂદ બેગડાએ જૂનાગઢમાંથી ચુડાસમાની સત્તા ઉખેડી નાખી અને તેમની સાથે સગપણ ધરાવતા ઝાલાઓને કચડી નાખવાનો પ્રયત્ન કર્યો. જૂનાગઢના સુબા ખલીલ ખાને સેના સાથે ઝાલાવાડ પર હુમલો કર્યો. સૈજપુર પાસે તેનો મુકાબલો રાણા વાઘજી સાથે થયો, જેમાં રાણા વાઘજીનો વિજય થયો. ખલીલ ખાનની આ હારના સમાચાર મહેમૂદ બેગડાને મળતા તેણે ઈસવીસન ચૌદસો છ્યાસીમાં મોટી સેના સાથે કંકાવટી ઉપર ચડાઈ કરી. ત્યારબાદ ભીષણ યુદ્ધ થયું, જેમાં ઝાલા વાઘજી તથા તેમના છ કુંવરો મૃત્યુ પામ્યા અને બચી ગયેલા કુંવરો અન્યત્ર જઈને વસ્યા અને ઝાલાઓની સત્તા કંકાવટી એટલે કે કૂવામાંથી નાશ પામી. દોસ્તો, આ ભીષણ યુદ્ધ કૂવાના કેરના યુદ્ધ તરીકે જાણીતું છે. રાજોધરજી. કંકાવટી એટલે કૂવામાં સલ્તનત શાસન સ્થપાતા વાઘજીના પુત્ર રાજોધરજીએ ઈસવીસન ચૌદસો અઠ્યાસીમાં પોતાની રાજધાની તરીકે હળવદને પસંદ કર્યું. રાજોધરજીએ હળવદમાં સિદ્ધપુરથી ઔદિચ્ય બ્રાહ્મણોને, હાલ જેમને ઝાલાવાડી બ્રાહ્મણ કહેવાય છે, તેમને બોલાવી હળવદમાં દાન આપીને વસાવ્યા. હળવદની મહત્તા એ છે કે હળવદ બાદ રાજધાની ધ્રાંગધ્રા ખસેડાઈ, પણ નવા રાજાનો રાજ્યાભિષેક રાજોધરજીએ બનાવેલા નાના મહેલ ટીલામેડીમાં કરવામાં આવતો. રાજોધરજીનું અવસાન થતાં તેમના પુત્ર રાણોજી ઈસવીસન પંદરસો છમાં અને ઈસવીસન પંદરસો ત્રેવીસમાં રાણોજીના પુત્ર માનસિંહજી સત્તા પર આવ્યા. માનસિંહજી. ઈસવીસન પંદરસો ત્રીસમાં માનસિંહજીએ પોતાના પિતાના શત્રુ દસાડાના મલિક પર ચડાઈ કરી અને દસાડા કબજે કરી લીધું. પરિણામે સુલતાને મોટી ફૌજ સાથે પાટડી પર હુમલો કરી જીતી લીધું, પરંતુ માનસિંહજીએ સુલતાન સામે બહારવટું ખેલ્યું. અંતે સમાધાન થતાં વિરમગામ અને માંડલ સિવાયનો પ્રદેશ માનસિંહે પરત મેળવ્યો.
રાયસિંહજી. માનસિંહના અવસાન બાદ રાયસિંહજી ઈસવીસન પંદરસો ચોસઠમાં સત્તા પર આવ્યા. તેમને પોતાના ભાણેજ ધ્રોડના જસા જાડેજા સાથે યુદ્ધ થયું, જેમાં જામ જસાજી માર્યા ગયા. તેમજ તેમની મદદે આવેલા કચ્છના રાવ પણ માળિયા પાસેના યુદ્ધમાં માર્યા ગયા. દોસ્તો, મુગલ બાદશાહે જ્યારે સમગ્ર ગુજરાત જીત્યું ત્યારે રાયસિંહજીએ પોતાના પ્રદેશ પરની સત્તા જાળવી રાખી હતી. ચંદ્રસિંહજી. રાયસિંહજીનું મૃત્યુ ઈસવીસન પંદરસો ચોર્યાસીમાં ઘાંટલીના રણ મેદાનમાં થયું અને તેમના કુમાર ચંદ્રસિંહજી સત્તા પર આવ્યા. રાયસિંહજીના અવસાન બાદ વાંકાનેર, વઢવાણ, લખતર, ચુડા અને સાયલાની ઝાલા શાખાઓ અસ્તિત્વમાં આવી. શિયાળીના અદોજીને મુગલ સત્તા સાથે સંઘર્ષ થતાં તે ચંદ્રસિંહના આશ્રય આવ્યા, પરંતુ યુવરાજ પૃથ્વીરાજ અને અદોજીને સંઘર્ષ થતાં યુવરાજ વઢવાણ જઈને રહ્યા. ત્યાં એમણે વઢવાણ નજીક પસાર થતો મુગલોનો શાહી ખજાનો લૂંટ્યો, પરંતુ તે પકડાઈ જતા મુગલોએ તેમને બંદી બનાવ્યા. ચંદ્રસિંહના અવસાન બાદ રાજ્ય પૃથ્વીરાજને નહીં પરંતુ નાના કુમાર આસ્કરણને મળે તે માટે પૃથ્વીરાજને બંદી બનાવી દિલ્હી લઈ જવામાં આવ્યા. જોકે ત્યાં તેમનું મૃત્યુ થયું. ઈસવીસન સોળસો છવ્વીસમાં આસ્કરણજી સત્તા પર આવ્યા અને નાનાભાઈ અભયસિંહને થાન ગરાસમાં મળતા થાન લખતરનું ઝાલા રાજ્ય અસ્તિત્વમાં આવ્યું. પરંતુ અભયસિંહજીથી નાના અમરસિંહજીએ આસ્કરણજીની સોળસો ચોત્રીસમાં હત્યા કરી નાખી અને પોતે સત્તા પર આવ્યા. અમરસિંહના અવસાન બાદ સોળસો એકસઠમાં યુવાન ગજસિંહ સત્તા પર આવ્યો. આ સમયમાં વાંકાનેરના રાજા રાયસિંહજીએ બહારવટું ખેડેલું. ગજસિંહ બાદ તેમના બંને પુત્રો માર્યા ગયા હોવાથી તેમના ફટાયા કુમાર જસવંતસિંહજી ઈસવીસન સોળસો બોતેરમાં સત્તા પર આવ્યા. એ સાલમાં મુગલ સુબેદાર જોધપુરના મહારાજાની ખંડણી ઉઘરાવા હળવદ પર ચડી આવ્યા, જેમાં હળવદ પડ્યું અને તેનું નામ બદલીને મુહમ્મદાબાદ કરવામાં આવ્યું. પરંતુ સોળસો એંસીમાં જસવંતસિંહ ઝાલાએ ઔરંગઝેબ પાસેથી સનદ મેળવી હળવદ તેમજ કુડાના મીઠાના અગરો પર કાયમી હક મેળવ્યા. ઈસવીસન સત્તરસો ત્રેવીસમાં જોધપુરના મારાઓ એટલે કે ભાડૂતી હત્યારાઓએ જસવંતસિંહજીની હત્યા કરી નાખી, એટલે તેમના કુમાર પ્રતાપસિંહજી સત્તા પર આવ્યા. તેમણે તેમના રાજ્યનો વિસ્તાર કરતા હવે રાજધાની ધ્રાંગધ્રામાં લાવવામાં આવી, પરંતુ રાજ્યાભિષેકની પરંપરા હળવદની ટીલામેડી ખાતે જ રહી. પ્રતાપસિંહ બાદ કુમાર રાજસિંહજી ઈસવીસન સત્તરસો સત્તાવનમાં સત્તા પર આવ્યા. દોસ્તો, આ પછીનો જે ઇતિહાસ છે એમાં થોડીક ગેરસમજ થઈ શકે એવું છે, પરંતુ મારી પાસે આ જ ઇતિહાસ હતો એટલે હું રજૂ કરી રહ્યો છું. જો આપની પાસે આનાથી કોઈ વિશેષ માહિતી હોય તો મને કમેન્ટમાં જણાવવા વિનંતી.
જીજીબા. કૌટુંબિક કલેશને લઈને ગજસિંહની ચાવડા રાણી જીજીબા પોતાના કુમાર જસવંતસિંહજીને લઈ વરસોડામાં રહેતી હતી. ગજસિંહ પર સાયલાના શેષાભાઈનો દાબ હતો. એ ગજસિંહને ઉઠાડી મૂકી હળવદની સત્તા કબજે કરવાના હતા, જેનો ખ્યાલ ગજસિંહને આવી જતા તે બાવલીના રાણા કલાભાઈને ત્યાં રહ્યા અને એમની સહાયતાથી એમણે હળવદનો કબજો જાળવી રાખ્યો. આ સમય દરમિયાન શેષાભાઈએ ધાંગધ્રા કબજે કરી યુદ્ધની તૈયારી કરી, જેની ખબર જીજીબાને મળતા તેમણે વિરમગામના કસબાતીઓની મદદથી શેષાભાઈ પાસેથી ધાંગધ્રા મેળવવાનો પ્રયત્ન કર્યો, પણ સફળતા ન મળતા પેશવા સરદાર અને રાધનપુરના કમાલુદ્દીન ખાનની સહાય મેળવી જીજીબાએ ધાંગધ્રા જીતી લીધું. ગજસિંહ જ્યાં સુધી હળવદમાં સત્તા ભોગવી ત્યાં સુધી જીજીબાએ ધાંગધ્રામાં પોતાની અલગ સત્તા ભોગવી. ઈસવીસન સત્તરસો પાસઠમાં ગજસિંહજીનું અવસાન થતાં પાટવી કુંવર જસવંતસિંહ સત્તા પર આવ્યા અને હળવદથી ચાલતા વહીવટને પરત ધાંગધ્રા લઈ જવામાં આવ્યો અને રાજધાની સુવ્યવસ્થિત કરી. અમરસિંહજી. ઈસવીસન અઢારસો ચારમાં જસવંતસિંહજી મરણ પામતા એમનો મોટો કુમાર અમરસિંહજી સત્તા પર આવ્યો. ઈસવીસન અઢારસો પાંચમાં વઢવાણ અને ધાંગધ્રા વચ્ચે યુદ્ધ થયું, જે ઇતિહાસમાં બકરીની લડાઈ તરીકે જાણીતું છે. આ યુદ્ધમાં ધાંગધ્રાના પક્ષે ચૂડા, લખતર, સાયલા અને લીંબડી દ્વારા વઢવાણ પર સંયુક્ત આક્રમણ કરવામાં આવ્યું. ઈસવીસન અઢારસો તેતાલીસમાં અમરસિંહજીનું અવસાન થતાં એમના પુત્ર રણમલજી સત્તા પર આવ્યા. તેઓ સંસ્કૃત, ફારસી, ઉર્દુ, વ્રજ અને ગુજરાતી ભાષાના વિદ્વાન હતા અને પોતે કાવ્ય રચનાઓ પણ કરતા. એમણે સીથામાં ચંદ્રસર અને ધાંગધ્રામાં રણમલ તળાવ બનાવેલા. આ ઉપરાંત હળવદનો મહેલ બંધાવ્યો અને ધાંગધ્રાની કિલ્લેબંધી સમરાવી હતી. એમનું મૃત્યુ થતાં તેમના યુવરાજ માનસિંહજી ઉત્તરાધિકારી બન્યા હતા. માનસિંહજી. માનસિંહજીએ ઈસવીસન અઢારસો સિત્તેરમાં ભારતમાં આવેલા ડ્યુક ઓફ એટનબરો અને ઈસવીસન અઢારસો છોતેરમાં ભારત આવેલા પ્રિન્સ ઓફ વેલ્સની મુલાકાત કરી હતી અને પ્રિન્સ ઓફ વેલ્સની મુલાકાતની યાદમાં એમણે ધાંગધ્રામાં હોસ્પિટલ બંધાવી હતી. ઈસવીસન અઢારસો સિત્યોતેરમાં અંગ્રેજોએ એમને કેસીએસનો ઇલકાબ આપીને એમની સલામી અગિયાર તોપોથી વધારી પંદર તોપોની કરી હતી. ઈસવીસન અઢારસો એંસીમાં તેમના યુવરાજ જસવંતસિંહજીનું અવસાન થયું હતું. ઈસવીસન ઓગણીસોમાં માનસિંહજીના અવસાન બાદ તેમના પૌત્ર અજીતસિંહજી રાજા સાહેબ બન્યા હતા. એમણે મિયાણાઓને લશ્કરમાં દાખલ કરી લશ્કરના આધુનિક બનાવ્યું હતું. ઈસવીસન ઓગણીસો અગિયારમાં એમનું શીતળાના રોગને લીધે મૃત્યુ થતાં તેમના પુત્ર ઘનશ્યામસિંહજી રાજા બન્યા અને ઓગણીસો બેતાલીસ સુધી રાજ્ય કર્યું.
મયુરધ્વજસિંહજી. ઘનશ્યામસિંહજીના અવસાન બાદ મયુરધ્વજસિંહજી ઉર્ફે મેઘરાજજી ત્રીજા એકવીસ વર્ષની વયે ઓગણીસો તેતાલીસમાં સત્તા પર આવ્યા. એમણે વહીવટમાં ઘણા સુધારા કર્યા. એમણે હરપાલનગર સિંચાઈ યોજના પણ શરૂ કરી હતી. રાજપુર ગામે સહકારી ખેતીનો પ્રયોગ પણ તેમણે કર્યો હતો. શહેર પંચાયત અને ગ્રામ પંચાયત દ્વારા એમણે સ્વશાસન માટેની ભૂમિકા તૈયાર કરી હતી અને ધારાસભાની પૂર્વ ભૂમિકા જેવી સ્ટેટ કાઉન્સિલરની રચના પણ કરી હતી. દોસ્તો, ઓગણીસો છેતાલીસમાં મયુરધ્વજસિંહજીએ પ્રાથમિક શિક્ષણ ફરજિયાત કર્યું હતું અને તેમજ બાળ લગ્ન ઉપર પ્રતિબંધ, વિધવા લગ્નને છૂટ અને સ્ત્રીઓને મિલકતમાં હક આપતા કાયદા ઘડ્યા હતા. આઝાદી બાદ તેમણે પોતાના રાજ્યનું ભારતીય સંઘ સાથે જોડાણ કર્યું. આ ઉપરાંત સૌરાષ્ટ્ર રાજ્યની રચનામાં તેમણે સક્રિય ભાગ લીધો હતો. દોસ્તો, અહીં એ ઉલ્લેખનીય બાબત છે કે ઝાલાવંશના અન્ય રાજાઓ ધ્રાંગધ્રાના રાજાને પોતાના વડીલ અથવા મુરબ્બી તરીકે ગણતા હતા. તો કેવો લાગ્યો આ વિડીયો? જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, હાઇક અને કમેન્ટ જરૂર કરજો અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તાત્કાલિક કરી લેવા વિનંતી. અમે આ જ પ્રકારના વિડીયો લઈ અને ફરી એકવાર આપની સમક્ષ રજૂ થઈશું. આભાર.